botadના હળદર ગામમાં શરૂ થયેલી ખેડૂત ક્રાંતિ હવે આખા ગુજરાતમાં એક નવી દિશાએ જઈ રહી છે. ત્યારે 31મી ઓક્ટોબરના રોજ થનારી ખેડૂત મહાસભા પહેલા જ આમ આદમી પાર્ટીના સંગઠનના પ્રદેશ અધ્યક્ષ Pravin Ramે જેલમાં જતા પહેલા ગુજરાતના ખેડૂતો તથા સમગ્ર ગુજરાતની જનતાને સંબોધીને એક વિડીયોના માધ્યમથી પોતાની મનની વાત જણાવી છે. ત્યારે શું કહ્યું છે આપણે તેને લઈને વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ગઈકાલે રાજુ કરપડાનો એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં ખેડૂતોને આહવાન કર્યું હતું કે 31મી ઓક્ટોબરના રોજ થનારી જે ખેડૂત મહાસભા છે તેમાં જોડાવા માટે તૈયાર રહેજો. અને તે બાદ આજે મનોજ સોરઠિયાએ પણ આહવાન કર્યું હતું અને હવે Pravin Ramનો એક વિડીયો સામે આવી રહ્યો છે, જેમાં ભાજપના તાનાશાહી શાસનમાં ગુજરાતના ખેડૂતો વર્ષોથી પીડાઈ રહ્યા છે અને એક પણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને યોગ્ય ભાવ મળતો નથી. ત્યારે દરેક જગ્યાએ કટકી થતી હોય છે, ત્યારે ખેડૂતો આ પીડાને મૂંગા મોઢે સહન કરતા હોય છે. આવી પરિસ્થિતિમાં આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડાએ ખેડૂતોના પ્રશ્નોને લઈને અવાજ ઉઠાવ્યો હતો અને એક નવી ક્રાંતિની શરૂઆત કરી હતી. ત્યારે આ ક્રાંતિમાં તેઓ પોતે પણ જોડાયા હતા. ત્યારે તેઓનું કહેવું છે કે અમારા સાથીદારોને અમને સાથ આપો, કારણ કે આ ખેડૂતોની લડાઈ છે અને ખેડૂતોના હક માટેની લડાઈ છે. ત્યારે વધુમાં શું કહ્યું છે પહેલા આપણે તેમને જ સાંભળીએ.
નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. કેમ છો બધા મિત્રો, મજામાં? અમે પણ અહીંયા મજામાં જ છીએ, ચિંતા ન કરતા. પણ મહત્વની વાત એ છે કે આ ગુજરાતની અંદર આ ભાજપના તાનાશાહી શાસનની અંદર વર્ષોથી ખેડૂતો પીડાઈ રહ્યા છે. એક પણ યાર્ડની અંદર ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતો નથી. ખેડૂતોની ખેત પેદાશમાં કટકી થાય છે, એમના પૈસા ખવાઈ જાય છે. ખેડૂતોને માર્કેટની અંદર પણ એમની ખેત પેદાશોના ભાવ મળતા નથી. ત્યારે વર્ષોથી આ ખેડૂતોની પીડા કાયમી માટે ચાલી આવે છે. તમામ ખેડૂતો મૂંગા મોઢે સહન કરી રહ્યા છે. ત્યારે botadની અંદર માનનીય રાજુભાઈ કરપડાએ યાર્ડની અંદર ખેડૂતોને જે આ સમસ્યા છે એના મુદ્દે એક અવાજ ઉઠાવ્યો, એક ક્રાંતિની શરૂઆત કરી. અને એ ક્રાંતિની શરૂઆતમાં મેં અને અમારા અન્ય તમામ મિત્રોએ સાથ આપ્યો કે આ ખેડૂતોની સાચી લડાઈ છે, ખેડૂતોનો અવાજને બુલંદ કરવાની લડાઈ છે. આ લડાઈમાં અમે સાથ આપ્યો. તો અમે શું ગુનો કર્યો? અમે કોઈ ગુનો નથી કર્યો. છતાં પણ માનનીય રાજુભાઈ કરપડા ઉપર, મારી ઉપર અને અન્ય અમારા જેવા 83 જેટલા અન્ય સાથીઓ ઉપર ગંભીર પ્રકારની કલમો લગાવી, 307 જેવી કલમો. અમે તો ખેડૂતોને સંબોધન કરવા ગયા હતા, ખેડૂતોનો અવાજને બુલંદ કરવા ગયા હતા અને 307 જેટલી ગંભીર કલમો નાખી અને અમને જેલમાં અત્યારે પૂરવાનો અને જેલમાં યાતનાઓ આપવાનો અત્યારે પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે મારી એક ચોક્કસથી એક વાત છે, આપ સૌને હું કહેવા માંગુ છું કે આ ભાજપ સરકાર જે ગુંડાઓ છે, ભૂમાફિયાઓ છે, દારૂ જે વેચે છે એવા બુટલેગરો છે, એની ઉપર કોઈ કેસ નહીં કરે, એને હેરાન નહીં કરે, એને તો સાથે રાખશે. પણ અમારા જેવા રાજુભાઈ કરપડા જેવા યુવાનો કોઈ ખેડૂતો માટે કે ગુજરાતના લોકો માટે લડવા નીકળે તો એમના ઉપર 307 લાગી જાય, એમને જેલમાં નાખી દે. પણ ચિંતા ન કરતા મિત્રો, અમે આ ભાજપની ખોટી ફરિયાદોથી ડરતા નથી, એનાથી અમે બીવાના નથી, એનાથી અમે પીછેહટ કરવાના નથી. અમે તમારા માટે લડતા રહેવાના છીએ, તમારા માટે અવાજ ઉઠાવતા રહેવાના છીએ, તમને વિશ્વાસ અપાવું છું. પણ હું આપની પાસે એક આશા પણ રાખું છું કે આજે આ લડાઈની, ખેડૂતોની લડાઈને સમર્થન આપવા માટે દિલ્હીથી માનનીય અરવિંદ કેજરીવાલજી પધાર્યા છે, એમનો હું આભાર માનું છું. સાથે સાથે અમારા આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ પણ ખેડૂતોની લડાઈમાં અને અમારો જે અત્યારે જેલવાસ છે એમાં તમામ લોકો ખડે પગે ઊભા છે, એમનો પણ હું આભાર માનું છું. પણ સાથે સાથે હું ગુજરાતના ખેડૂતોને એક નમ્ર અપીલ પણ કરું છું કે આ બોટાદથી શરૂ થયેલી જે ખેડૂતો માટેની ક્રાંતિ છે, એ ક્રાંતિને ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખજો મિત્રો. આ ક્રાંતિને બંધ ન થવા દેતા. તમારી સાથે ક્યાંય અન્યાય થાય તો ખેડૂતો અવાજ ઉઠાવજો, તમારા આત્માને જગાડજો. ક્યાં સુધી સહન કરશો? તમારા આત્માને જગાડજો. તમારી સાથે ખોટું થાય તો અવાજ ઉઠાવજો. અને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં રાજુભાઈ કરપડા ઉપર, મારી ઉપર અને અન્ય 83 જેટલા લોકો ઉપર ત્યારે જે યાતનાઓ આ ભાજપવાળા આપી રહ્યા છે ને, એનો જડબાતોડ જવાબ આપજો. અને બીજું છેલ્લે કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં સાહેબ, જ્યાં સુધી અમે બહાર ન નીકળીએ ને ત્યાં સુધી આ મુદ્દાને સોશિયલ મીડિયામાં જીવતો રાખજો, એટલી આપને અપીલ કરું છું. કારણ કે સમય તો બધા પાસે નથી, સમય અમારી પાસે પણ નહોતો, છતાં પણ અમે તમારા માટે લડવા નીકળ્યા ને તમારા માટે જેલ ભોગવી રહ્યા છીએ. અમારે પણ પરિવાર છે મિત્રો. મારે એક માત્ર 11 મહિનાનો નાનો બાળક છે, જયવીર એનું નામ છે. 11 મહિનાનો નાનો બાળક છે, એ કેટલા સમયથી રાહ જોઈ રહ્યો છે કે મારા પપ્પા મને રમાડવા આવશે, મારી સાથે કાલાવાલા કરશે, એ મારી રાહ જોઈ રહ્યો છે. પણ હું એની વચ્ચે નથી મિત્રો, હું એની વચ્ચે નથી. એનો મને રંજ છે, એનો મને રંજ છે. પણ એમનો 11મા મહિનામાં 9મી તારીખે જન્મદિવસ છે, પહેલો જન્મદિવસ, એની જિંદગીનો પહેલો જન્મદિવસ છે 9/11. મને રંજ છે કે મારા દીકરા, મારા નાનકડા દીકરાના પહેલા જન્મદિવસના દિવસે હું એની સાથે નહીં હોય, એની સાથે હું નહીં હોય, 9/11 હું એની સાથે નહીં હોય.
પણ હું આપ સૌ ગુજરાતના ખેડૂતોને, ગુજરાતની જનતાને અપીલ કરું છું કે ભલે હું બાપ તરીકેની સાથે નહીં હોય, પણ ગુજરાતના તમામ ખેડૂતો એને જન્મદિવસની શુભકામનાઓ પાઠવજો. હવે વિશેષ વધારે ચર્ચા હું તમારી સાથે નથી કરતો, પણ એટલું ચોક્કસથી કહું છું કે બધું છોડીને તમારા માટે લડવા નીકળ્યા છે, તો આ લડાઈને મજબૂત બનાવજો, આ લડાઈમાં સમર્થન આપજો. આભાર. જય જવાન, જય કિસાન.
Pravin રામે પોતાની આંખોમાં આંસુ સાથે કહ્યું છે કે મારું એક 11 મહિનાનું બાળક છે જયવીર, જે મારી ઘરે રાહ જોઈ રહ્યું છે, તેમ છતાં પણ હું ખેડૂતો માટે લડી રહ્યો છું ને હાલ જેલમાં છું. ત્યારે 9 નવેમ્બરે પ્રવીણ રામના પુત્રનો જન્મ છે અને તેમણે કહ્યું છે કે તે દિવસે તેની સાથે નહીં હોઉં, પણ હું ગુજરાતના દરેક ખેડૂતને અને દરેક જનતાને વિનંતી કરું છું કે મારા દીકરાને જન્મદિવસની શુભેચ્છા પાઠવવામાં આવે. અને તેને લઈને તેમની માતા અને ભત્રીજાએ પણ વિડીયોના માધ્યમથી લોકોની સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરી છે. ત્યારે ખેડૂત મહાસભા એ આંદોલનનું એક મહત્વપૂર્ણ મંચ બની રહ્યું છે. ત્યારે પ્રવીણ રામના આ ભાવનાત્મક સંદેશ બાદ ખેડૂતોમાં પણ વધુ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને હવે સમગ્ર રાજ્યનું ધ્યાન આ મહાસભા તરફ વળ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આગામી દિવસોમાં ખેડૂતો દ્વારા જે આ મહાસભા યોજવામાં આવી રહી છે તેને લઈને સરકારનો શું કાર્યવાહી રહેશે અને સરકાર શું પગલાં લેશે, ખેડૂતોની માંગ સ્વીકારવામાં આવશે કે પછી જેવું ચાલે છે તેવું જ રહેશે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.